નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. પૈસાદાર બનવા માટે ઉચ્ચ કક્ષાની વિચારસરણી કેવી રીતે પેદા કરી શકાય, આ વિડીયો પરથી તમને શીખવા મળશે કે પૈસાના આ ખેલમાં કેવી રીતે નિષ્ણાત બનાય કે જેથી તમે આ ખેલમાં જીતી શકો. આ વિડીયોમાં તમને પૈસાદાર બનવા માટેના અગત્યના રસ્તાઓ, નિયમો એક કહાનીના માધ્યમથી જાણવા મળશે કે જેના પર અમલ કરીને કોઈ પણ વ્યક્તિ પૈસાદાર બની શકે છે, જેટલી ઈચ્છે તેટલી ધન દોલત કમાવી શકે છે અને ધનવાન તથા સંપન્ન બની શકે છે. ચાલો આપણે હવે એક કહાનીના માધ્યમથી પૈસાદાર કેવી રીતે બની શકાય તેના વિશે જાણીશું. એક નગરની બહાર નદીના કિનારે એક સાધુ મહાત્મા નાની ઝૂંપડી બનાવીને રહેતા હતા. આ સાધુ મહાત્મા સંન્યાસી બનતા પહેલાં તે નગરના સૌથી અમીર વ્યક્તિ હતા. દૂર દૂર સુધી તેમનો વેપાર ફેલાયેલો હતો, પરંતુ એક સમય બાદ તેમનું મન આ સાંસારિક જીવનમાંથી ઉઠી ગયું અને તેમણે પોતાની સંપત્તિનો ખૂબ મોટો હિસ્સો ગરીબો, નિસહાય લોકો અને અનાથ લોકોની મદદમાં ખર્ચી નાખ્યો. ઘણા બધા દાન પુણ્યના કાર્યો કર્યા અને બાકી વધેલી સંપત્તિ પોતાના બાળકોને આપીને સંન્યાસ લઈ લીધો. આજે ઘણા વર્ષો બાદ તેઓ આત્મજ્ઞાનના રસ્તા પર ખૂબ આગળ વધી ગયા હતા. પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ તેમની પાસે પોતાની સમસ્યા લઈને આવે ત્યારે તેઓ પોતાના જ્ઞાન અને અનુભવના આધારે તે વ્યક્તિને સાચો રસ્તો બતાવવાની કોશિશ કરતા હતા. એક દિવસે તેમની પાસે એક ગરીબ વ્યક્તિ આવ્યો. તે વ્યક્તિ પોતાની ગરીબીથી ખૂબ પરેશાન હતો. તેણે સાધુ મહાત્માને કહ્યું, ગુરુદેવ, હું મારા ગામનો સૌથી ગરીબ વ્યક્તિ છું. આ ગરીબી નામની બીમારી મારો પીછો નથી છોડી રહી. આજે મારી એવી હાલત છે કે મારા પરિવારના બે સમયના ભોજન માટેની વ્યવસ્થા કરવાનું પણ અઘરું પડી રહ્યું છે. એક તો મારી પાસે પૈસા આવતા નથી અને જો આવી પણ જાય તો ટકતા નથી. ગુરુદેવ, તમે તો આ નગરના સૌથી અમીર વ્યક્તિ રહી ચૂક્યા છો. શું તમે મને કોઈ એવો રસ્તો બતાવી શકો કે જે ફક્ત અમીરોને જ ખબર હોય, જેના કારણે તેઓ વધારે ને વધારે અમીર બનતા જાય છે? સાધુ મહાત્માએ તે ગરીબ વ્યક્તિની વાતને ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળી અને પછી કહેવાનું શરૂ કર્યું, હું તને મારા જીવનના શરૂઆતના દિવસો વિશે કંઈક જણાવવા માંગુ છું. એક સમય એવો હતો કે જ્યારે તનતોડ મહેનત કરવા છતાં પણ હું કંગાળ રહેતો હતો. મેં નફા નામની ચીજ વિશે સાંભળ્યું હતું, પરંતુ તેનો સ્પર્શ મેં ક્યારેય નહોતો કર્યો. કોઈ પણ રીત કે આવડત કામ નહોતી કરી રહી. હું જે વેપારમાં હતો તેમાં બાકી બધા લોકો સફળ થઈ રહ્યા હતા, પરંતુ હું જ નિષ્ફળ અને કંગાળ હતો. પરંતુ આખરે મને પૈસાદાર બનવાનું રહસ્ય મળી ગયું. મેં એવા દરેક સિદ્ધાંતોનો ઉપયોગ કર્યો જે હું તને આગળ જણાવવાનો છું. તે ગરીબ વ્યક્તિએ પૂછ્યું, શું તેનાથી તમારું કામ થઈ ગયું?
મહાત્માએ કહ્યું, હા, તેનાથી મારું કામ બની ગયું. ત્યારબાદ મારો વેપાર એટલો બધો સફળ થયો અને ફક્ત 10 વર્ષના સમયગાળામાં હું મારા નગરનો સૌથી ધનવાન વ્યક્તિ બની ગયો. હવે હું તને પૈસા કમાવવાના તે નિયમો જણાવવાનો છું, ધ્યાનપૂર્વક સાંભળજે. મિત્રો, કહાનીમાં આગળ વધતા પહેલાં તમને બધાને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જરૂર જોજો તથા લાઇક કરી શેર કરી દેજો અને અમારી ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથ અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. પૈસાદાર બનવાનો પહેલો નિયમ. અમીર લોકો માને છે કે અમે અમારું જીવન અમારી જાતે બનાવીએ છીએ. ગરીબ લોકો માને છે કે જીવનમાં અમારી સાથે જ ખરાબ ઘટનાઓ ઘટે છે. જીવનમાં બનનારી ઘટનાઓની જવાબદારી લેવાના બદલે ગરીબ લોકો પીડિતની ભૂમિકા નિભાવવાની પસંદ કરે છે. તેઓ અમીર કેમ નથી તેના જવાબદાર અમીર લોકો પોતાને માને છે, પરંતુ ગરીબ લોકો આવું નથી માનતા. આવા લોકો અર્થવ્યવસ્થાને દોષ આપે છે, તેઓ સરકારને દોષ આપે છે, તેઓ પોતાના માલિકને દોષ આપે છે, તેઓ પોતાના કર્મચારીઓને દોષ આપે છે, તેઓ પોતાના જીવનસાથીને દોષ આપે છે, તેઓ ઈશ્વરને દોષ આપે છે અને છેલ્લે તેઓ પોતાના માતા પિતાને દોષ આપે છે. હંમેશા બીજો કોઈ વ્યક્તિ કે પરિસ્થિતિ હોય છે કે જેમાં તેને દોષી ઠહેરાવવામાં આવે છે. તેઓ પોતાના સિવાય બીજા બધા લોકોને દોષ આપે છે. બીજી વાત, તેઓ હંમેશા પોતાની જાતને સાચા ઠહેરાવવાની કોશિશ કરે છે. તેમની પાસે પૈસા નથી હોતા એટલે તેઓ એવો તર્ક આપે છે કે પૈસા જીવનમાં સાચે જ મહત્વપૂર્ણ નથી. તો તમે હવે મારા એક પ્રશ્નનો જવાબ આપો. જો તમે તમારી પત્ની, ભાઈ બહેન અને મિત્રોને કહો છો કે તમે મારા માટે સહેજ પણ મહત્વપૂર્ણ નથી, મારે તમારી સહેજ પણ જરૂર નથી, તમે લોકો કેમ મારી સાથે ચીપકેલા છો, તો શું એવા લોકોમાંથી કોઈ પણ વ્યક્તિ તમારી આસપાસ વધારે સમય માટે રહેશે? નહીં ને? આ વસ્તુ પૈસા સાથે પણ છે. જો તમે પૈસાદાર બનવા માંગો છો તો પૈસાને મહત્ત્વ આપવાનું શરૂ કરો, તેને પ્રેમ કરો, તેને અહેસાસ અપાવો કે તે તમારા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. જ્યારે પૈસા તમારા હાથમાં હોય ત્યારે તેને ચુંબન કરીને કહો, હું તને ખૂબ જ પસંદ કરું છું, હું તને પ્રેમ કરું છું, મારા જીવનમાં વારંવાર આવવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. પછી પૈસાને લઈને તારા જીવનમાં એવા એવા ચમત્કાર થવા લાગશે જે તે ક્યારેય વિચાર્યા પણ નહીં હોય. અહીં મારો કહેવાનો એવો મતલબ નથી કે તારે લાલચી, કંજૂસ કે પૈસાને લઈને પાગલ બની જવાનું છે, પરંતુ અહીં મારો મતલબ એ છે કે તારે પૈસાને બીજી બધી વસ્તુઓ કરતાં વધારે મહત્ત્વ આપવાનું છે.
હું એ સ્પષ્ટ શબ્દોમાં કહું છું કે જે પણ ગૃહસ્થ સાથે જોડાયેલો વ્યક્તિ કહે કે પૈસા મહત્વપૂર્ણ નથી, ત્યારે હકીકતમાં તેની પાસે પૈસા હોતા જ નથી. અમીર લોકો પૈસાના મહત્વ અને સમાજમાં તેના સ્થાનને સારી રીતે જાણે છે. કોઈ પણ અમીર વ્યક્તિ એવું નથી માનતો કે પૈસા મહત્વપૂર્ણ નથી, અને જો કોઈ માનતો હોય તો જાણજો કે તે કંગાળ હશે અને તે ત્યાં સુધી કંગાળ રહેશે કે જ્યાં સુધી તે પોતાના દિમાગમાંથી આ નકારાત્મક વિચારને કાઢી ન નાખે. એટલા માટે અમીર લોકોની જેમ તારે પણ પોતાના જીવનમાં સફળતાની જવાબદારી જાતે જ લેવી પડશે. પૈસાદાર બનવાનો બીજો નિયમ, અમીર લોકો પૈસાનો ખેલ જીતવા માટે ખેલે છે. ગરીબ લોકો પૈસાનો ખેલ હારથી બચવા માટે ખેલે છે. અમીર લોકોનું લક્ષ્ય અપાર ધન સંપત્તિ અને સમૃદ્ધિ હોય છે. ફક્ત થોડા પૈસા નહીં, પરંતુ ઢગલાબંધ પૈસા. બીજી બાજુ ગરીબ લોકોનું લક્ષ્ય શું હોય છે? ગુજરાન ચાલી જાય તેટલા પૈસા. જો કોઈની ઈચ્છા ગુજરાન ચાલે તેટલા પૈસા કમાવવાની છે તો તેને તેટલા જ પૈસા મળશે. ફક્ત કામ ચાલી જાય એટલા પૈસા મળશે, તેનાથી એક રૂપિયો પણ વધારે નહીં મળે. મધ્યમ વર્ગીય લોકો તેનાથી એક ડગલું આગળ જાય છે અને જીવનમાં તેમનું લક્ષ્ય ફક્ત આરામદાયક પરિસ્થિતિમાં રહેવાનું હોય છે. પરંતુ આરામદાયક પરિસ્થિતિ હોવી અને પૈસાદાર હોવું તેમાં આસમાન જમીનનો ફરક છે. જે લોકો આર્થિક દ્રષ્ટિએ ફક્ત આરામદાયક જીવન જીવવા માંગે છે તેવા લોકો હકીકતમાં જરૂરિયાતની વસ્તુ પણ તેની કિંમત જોઈને ખરીદે છે, મન ફાવે તે રીતે નહીં. સીધી વાત એ છે કે જો તારું લક્ષ્ય આરામદાયક જીવન જીવવાનું છે તો એ વાતની સંભાવના છે કે તું ક્યારેય અમીર નહીં બની શકું. પરંતુ જો તારું લક્ષ્ય અમીર બનવાનું છે તો એ વાતની સંભાવના છે કે તું ખૂબ આરામદાયક જીવન તો જીવી જ શકીશ. એક ખૂબ જ જૂની કહેવત છે, જો તમે તારા ઉપર નિશાન સાધો છો તો કમસે કમ તમે ચંદ્ર પર તો નિશાન લગાવી જ દેશો. મતલબ પોતાનું લક્ષ્ય કરોડોનું રાખીશું તો લાખો તો કમાઈ જ લઈશું. પરંતુ ગરીબ વિચારસરણીવાળા લોકો પોતાના મકાનની છત પર પણ નિશાન નથી સાધી શકતા. મતલબ ખૂબ જ નાનું લક્ષ્ય રાખે છે અને પછી એવી વાત પર હેરાન થાય છે કે તેઓ સફળ કેમ નથી. આપણને તે જ મળે છે જેને પામવા માટેનો આપણો ઈરાદો સાચો હોય છે. જો આપણે અમીર બનવું હોય તો આપણું લક્ષ્ય અમીરી જ હોવું જોઈએ, કામ ચાલી જાય કે પછી આરામદાયક પરિસ્થિતિ થાય તેવું નહીં. અમીર મતલબ અમીર. તો તમે પણ હંમેશા જીતવા માટે રમો, હારથી બચવા માટે નહીં. પૈસાદાર બનવાનો ત્રીજો નિયમ, અમીર લોકો અમીર બનવા પ્રત્યે સમર્પિત હોય છે, ગરીબ લોકો અમીર બનવા માંગે છે. ધ્યાન આપો, અહીં મેં સમર્પણ શબ્દનો ઉપયોગ કર્યો છે. સમર્પણ શબ્દની વ્યાખ્યા એ છે કે વિના કોઈ સંકોચે નિષ્ઠાપૂર્વક સંપૂર્ણ રીતે લાગી જવું, ભલે દિવસ હોય કે રાત, સવાર હોય કે સાંજ, તડકો હોય કે વરસાદ. એનો મતલબ એ છે કે કોઈ કસર બાકી ન રહેવી જોઈએ.
ધનવાન બનવા માટે દરેક કામમાં પોતાના 100% આપવા જોઈએ. એનો મતલબ એ છે કે એવું હરેક કામ કરવા માટે તૈયાર રહેવું જોઈએ જે આના માટે જરૂરી છે. એટલા સમય માટે કામ કરવા તૈયાર રહેવું જોઈએ જેટલા સમય માટે જરૂરી હોય. આ યોદ્ધાની રીત છે. કોઈ બહાના, કોઈ બીજી ફાલતુ વાત નહીં. અહીં હાર સ્વીકારવાનો કોઈ વિકલ્પ નથી. યોદ્ધાની રીત સહેલી છે. હું કદાચ અમીર બની જઈશ કે પછી આ પ્રયત્નમાં મરી જઈશ. શું તમે દિવસના 16 કલાક સુધી કામ કરવા માટે તૈયાર છો? અમીર લોકો હોય છે. શું તમે અઠવાડિયાના સાતેય દિવસ અને તમારી મોટાભાગની મોજ મસ્તી છોડવા માટે તૈયાર છો? અમીર લોકો હોય છે. શું તમે તમારા પરિવારજનો અને મિત્રોને મળવા અને પોતાના મનોરંજન અને શોખને ત્યાગ કરવા માટે તૈયાર છો? અમીર લોકો હોય છે. શું તમે તમારો બધો જ સમય, ઉર્જા ધંધામાં લગાવવાની મૂડી કોઈપણ પ્રકારના ગેરંટી વગરના જોખમ ભરેલા કામમાં લગાવવા માટે તૈયાર છો? અમીર લોકો હોય છે. અમીર લોકો કેટલાક સમય સુધી આ બધું કરવા માટે તૈયાર હોય છે. ફરી જણાવી દઉં, અમીર લોકો પોતાના લક્ષ્ય સુધી પહોંચવા માટે જરૂરી દરેક કામ કરવા માટે તૈયાર હોય છે. વાત ખતમ. પૈસાદાર બનવાનો ચોથો નિયમ. અમીર લોકો અવસરો પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જ્યારે ગરીબ લોકો અડચણો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. અમીર લોકો એવી ચીજ વસ્તુઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે જેને તેઓ પામવા માંગે છે, જ્યારે ગરીબ લોકો એવી ચીજ વસ્તુઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે જેને તેઓ પામવા નથી માંગતા. બ્રહ્માંડનો નિયમ કહે છે, તમે જે વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરો છો તે જ વધે છે. કેમ કે અમીર લોકો હરેક સમયે અવસરો પર ધ્યાન કેન્દ્રિત કરે છે, એટલા માટે તેમને ઢગલાબંધ અવસરો મળે છે. બીજી બાજુ ગરીબ લોકો અડચણો અને સમસ્યાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, એટલા માટે તેમને ફક્ત મળે છે સમસ્યાઓ અને અડચણો. વાત એકદમ સાફ છે. તમારી એકાગ્રતા કઈ વસ્તુમાં છે તેનાથી જ નક્કી થશે કે જીવનમાં તમને શું મળવા જઈ રહ્યું છે. અવસરો પર ધ્યાન કેન્દ્રિત કરશો તો અવસર મળશે, અડચણો પર ધ્યાન કેન્દ્રિત કરશો તો અડચણો પ્રાપ્ત થશે. પૈસાદાર બનવાનો પાંચમો નિયમ. અમીર લોકો બીજા અમીર અને સફળ લોકોની પ્રશંસા કરે છે, જ્યારે ગરીબ લોકો અમીર અને સફળ લોકો પ્રત્યે દ્વેષભાવ રાખે છે. મારો મતલબ એ નથી કે ગરીબ લોકો ખરાબ હોય છે, પરંતુ મારો અનુભવ એ છે કે મોટાભાગના ગરીબ લોકો અમીરોથી દ્વેષભાવ રાખે છે અને જે અમીરો પ્રત્યે દ્વેષભાવ રાખે છે તેઓ ક્યારેય અમીર બની શકતા નથી. જે વસ્તુને તમે પામવા ઈચ્છો છો તેને આશીર્વાદ આપો. જો તમે કોઈનું સુંદર મકાન જુઓ તો તે વ્યક્તિ અને મકાન બંનેને આશીર્વાદ આપો. જો તમે કોઈ વ્યક્તિનો પ્રેમપૂર્ણ પરિવાર જુઓ તો તે વ્યક્તિ અને પરિવારને આશીર્વાદ આપો. જો તમે કોઈ વ્યક્તિનું સુંદર શરીર જુઓ તો તે વ્યક્તિ અને તેના શરીરને આશીર્વાદ આપો.
આના પરથી એ શીખવા મળે છે કે તમે કોઈ પણ પ્રકારે લોકોની ચીજ વસ્તુઓ પર દ્વેષ રાખો છો, જલન કે નફરતની ભાવના રાખો છો, તો તમે તેને ક્યારેય પામી શકશો નહીં. પૈસાદાર બનવાનો છઠ્ઠો નિયમ. અમીર લોકો સકારાત્મક અને સફળ લોકોની સાથે રહે છે, જ્યારે ગરીબ લોકો નકારાત્મક અને અસફળ લોકોની સાથે રહે છે. સફળ લોકો બીજા સફળ લોકોને પ્રેરણા સ્ત્રોત તરીકે જુએ છે, જેમાંથી કંઈક શીખવા મળે છે. તેઓ પોતાની જાતને કહે છે કે જો તે આ કામ કરી શકે તો હું પણ કરી શકું. ટૂંકમાં કહીએ તો જો તમે બાજ પક્ષી સાથે ઉડવા માંગો છો તો બતકની સાથે તરશો નહીં. જેટલું જરૂરી સફળ અને સકારાત્મક લોકો સાથે રહેવું છે, તેટલું મહત્વપૂર્ણ એ છે કે તમે નકારાત્મક લોકોથી દૂર રહો. અમીર લોકો વિજેતાઓ સાથે ઉઠે બેસે છે અને ગરીબ લોકો હારેલા સાથે. મતલબ સાફ છે, અમીર લોકોનો મજાક ઉડાવવાને બદલે તેમનામાંથી શીખો. અમીર લોકોથી શરમાવાને બદલે તેમની સાથે ઓળખાણ વધારો. એવું કહેવાને બદલે કે તેઓ કેટલા ખાસ છે, પણ એવું કહો, જો તેઓ આ કામ કરી શકે તો હું પણ કરી શકું. પૈસાદાર બનવાનો સાતમો નિયમ. અમીર લોકો પોતાનો અને પોતાના મૂલ્યનો પ્રચાર કરવા માટે ઈચ્છુક હોય છે. ગરીબ લોકો વેચવા અને પ્રચાર કરવાના વિષયમાં નકારાત્મક અભિપ્રાય રાખે છે. માની લો કે તમારી પાસે કોઈ ગંભીર બીમારીનો ઈલાજ છે અને તમને તે જ બીમારીનો કોઈ રોગી તડપતો મળી જાય તો તમે શું કરશો? શું તમે તમારી ઈલાજ કરવાની આવડતને છુપાવી રાખશો કે પછી તમે રાહ જોશો કે તે વ્યક્તિ તમારું દિમાગ વાંચી લે અને અંદાજો લગાવી લે કે તમારી પાસે એક એવી દવા છે જે તેની મદદ કરી શકશે? તમે કોઈ એવા વ્યક્તિના વિશે શું વિચાર કરશો જેણે કષ્ટ ઉઠાવી રહેલા વ્યક્તિની મદદ કરવાનો પ્રસ્તાવ ફક્ત એટલા માટે નથી રાખ્યો કેમ કે તે એટલો વધારે શર્મિલો, ભયભીત અને ઘમંડી હતો કે તે પ્રચાર નહોતો કરી શકતો? જો તમને વિશ્વાસ છે કે તમારી પાસે આપવા માટે કંઈક એવું છે જેનાથી લોકોને સાચે જ મદદ મળી શકશે, તો એ તમારું કર્તવ્ય છે કે તમે વધારેમાં વધારે લોકોને આના વિશે જણાવો. આ રીતે ન કેવળ તમે લોકોને મદદ કરશો, પરંતુ અમીર પણ બનતા જશો. પૈસાદાર બનવાનો આઠમો નિયમ. અમીર લોકો પોતાની સમસ્યાઓથી વધારે મોટા હોય છે, જ્યારે ગરીબ લોકો પોતાની સમસ્યાઓથી ઘણા નાના હોય છે. એનો મતલબ એ છે કે અમીર લોકો ક્યારેય પણ સમસ્યાઓની આગળ હાર નથી માનતા. તેઓ સમસ્યાને જોઈને ભાગી નથી જતા, પરંતુ સમસ્યાની સામે પહાડની જેમ ઊભા થઈ જાય છે અને તેનો સામનો ત્યાં સુધી કરતા રહે છે જ્યાં સુધી તે સંપૂર્ણ રીતે સમાપ્ત ન થઈ જાય. અમીર લોકો સમસ્યા સામે લડવા માટે કાંઈ પણ કરવા તૈયાર થઈ જાય છે, જ્યારે ગરીબ લોકો આનાથી વિપરીત વ્યવહાર કરે છે. તેઓ સમસ્યાથી બચવા માટે લગભગ બધું જ કરવા માટે તૈયાર થઈ જાય છે. તેઓ પડકારોને જોઈને ભાગી જાય છે. પ્રશ્ન એ છે કે સમસ્યાથી બચવાની કોશિશમાં તેઓ સૌથી મોટી સમસ્યાને આમંત્રિત કરી દે છે.
તેઓ કંગાળ અને દુઃખી બની જાય છે. તમે જેટલી મોટી સમસ્યાઓ સામે લડી શકો છો એટલા જ મોટા વેપારને સંભાળી શકો છો. તમે જેટલી મોટી જવાબદારી સંભાળી શકશો તેટલા જ વધારે કર્મચારીઓને સંભાળી શકશો. તમે જેટલા વધારે ગ્રાહકોને સંભાળી શકશો ત્યારે તેટલા જ વધારે પૈસા અને ધન દોલતને સંભાળી શકશો. આનો નિષ્કર્ષ એ છે કે જો તમે સમસ્યાઓથી લડવામાં અને અડચણોથી બચવામાં નિપુણ બની જાઓ છો તો તમને સફળતા પામવાથી કોઈ નહીં રોકી શકે. પૈસાદાર બનવાનો નવમો નિયમ. અમીર લોકો સારું પ્રાપ્ત કરવાવાળા હોય છે, જ્યારે ગરીબ લોકો ખરાબ પ્રાપ્ત કરવાવાળા હોય છે. જો તમે પૈસા મેળવવા માંગો છો તો તેને પામવા માટે તૈયાર અને ઈચ્છુક હોવું ખૂબ જરૂરી છે. કેમ કે સંપૂર્ણ રીતે પામવા માટે ઈચ્છુક ન હોવાના કારણે તમે બ્રહ્માંડને કહી રહ્યા છો કે તે તમને ન આપે. વાત સીધી છે, જો તમે તમારો હિસ્સો પામવા માટે ઈચ્છુક નથી તો તે બીજા કોઈ ઈચ્છુક વ્યક્તિ પાસે જતો રહેશે. અને એ પણ એક કારણ છે કે જેનાથી અમીર લોકો વધારે અમીર અને ગરીબ લોકો વધારે ગરીબ બનતા જાય છે. એટલા માટે નહીં કે અમીર લોકો વધારે સક્ષમ છે, પરંતુ એટલા માટે કે તે પામવા માટે ઈચ્છુક છે, જ્યારે વધારે પડતા ગરીબ લોકો નથી હોતા. પૈસાદાર બનવાનો દસમો નિયમ. અમીર લોકો પોતાના પૈસાનું સારું સંચાલન કરે છે, જ્યારે ગરીબ લોકો પોતાના પૈસાનું યોગ્ય રીતે સંચાલન કરતા નથી. જ્યાં સુધી એવા લોકોનો પ્રશ્ન છે જે કહે છે કે મારી પાસે સંચાલન કરવા માટે પૂરતા પૈસા જ નથી, તેઓ કહે છે જ્યારે મારી પાસે ઘણા બધા પૈસા હશે ત્યારે હું તેનું યોગ્ય સંચાલન શરૂ કરીશ. જ્યારે સચ્ચાઈ તો એ છે કે જ્યારે હું પૈસાનું સંચાલન શરૂ કરીશ ત્યારે મારી પાસે ઘણા બધા પૈસા હશે. જ્યારે મારી પાસે ઘણા બધા પૈસા હશે ત્યારે હું તેનું સંચાલન કરવાનું શરૂ કરીશ. એવું કહેવું એમ છે કે જાણે કોઈ જાડો વ્યક્તિ કહી રહ્યો હોય કે હું વ્યાયામ અને ઓછું ખાવાનું ત્યારે શરૂ કરીશ જ્યારે મારું વજન 10 કિલો ઓછું થઈ જશે. પહેલાં તમે પોતાની પાસેના પૈસાને સારી રીતે સંભાળવાનું શરૂ કરો, ત્યારબાદ તમારી પાસે બચત કરવા માટે વધારે પૈસા આવી જશે. બ્રહ્માંડનો નિયમ એ છે કે જ્યાં સુધી તમે એ સાબિત નથી કરી દેતા કે તમે તમારી પાસેની ચીજ વસ્તુઓને સંભાળી શકો છો ત્યાં સુધી તમને વધારે નહીં મળે. પહેલાં તમારે નાની મૂડીની બચત કરવાની ટેવ પાડવી પડશે, ત્યારબાદ જ તમને મોટી મૂડી મળશે. પૈસાની બચત વૃત્તિ કરવાની આપણી આદત ધન કરતાં વધારે મહત્વપૂર્ણ હોય છે. જ્યારે તમે બ્રહ્માંડની સામે એ સાબિત કરી દેશો કે તમે તમારા પૈસાનું સારી રીતે સંચાલન કરી શકશો, ત્યારે તમારા જીવનમાં પૈસાના ચમત્કાર થવા લાગશે. પૈસાદાર બનવાનો 11મો નિયમ.
અમીર લોકો પૈસાથી પોતાના માટે સખત મહેનત કરાવે છે, જ્યારે ગરીબ લોકો પોતાના પૈસા માટે સખત મહેનત કરે છે. અમીર લોકો જાણે છે કે તમારે ત્યાં સુધી સખત મહેનત કરવાની હોય છે કે જ્યાં સુધી તમારા પૈસા તમારી જગ્યાએ સખત મહેનત ન કરવા લાગે. તેઓ એ વાત સમજે છે કે તમારા પૈસા જેટલું વધારે કામ કરશે તેટલું તમારે ઓછું કામ કરવું પડશે. પહેલાં પૈસા માટે સખત મહેનત કરો, પછી પૈસાને તમારા માટે સખત મહેનત કરવા દો. ગરીબ લોકો એક રૂપિયાને ફક્ત એક રૂપિયો જ માને છે, જેના બદલામાં તે કોઈ પણ વસ્તુ તરત જ ખરીદી લેવા માંગે છે. જ્યારે અમીર લોકો દરેક રૂપિયાને એક બીજની જેમ માને છે, જેને વાવીને સેંકડો રૂપિયા કમાવી શકાય છે અને જેને ફરીથી વાવીને હજારો રૂપિયા કમાવી શકાય છે. પૈસાદાર બનવાનો 12મો નિયમ. અમીર લોકો હંમેશા શીખવાની વૃત્તિ રાખે છે અને તેમાંથી વિકાસ કરે છે, જ્યારે ગરીબ લોકો વિચારે છે કે તેઓ પહેલાંથી જ બધું જાણે છે. શું તમે જાણો છો કે ગુજરાતી ભાષાના સૌથી 4 ખતરનાક શબ્દો કયા છે? મને બધું જ ખબર છે. જો તેમને બધું જ ખબર છે તો તેઓ અમીર કેમ નથી? તેનો મતલબ એ છે કે હજુ પણ ઘણું બધું એવું છે કે જે તેમને શીખવાનું બાકી છે. જે લોકો એવું કહે છે કે તેઓ પહેલાંથી જ બધું જાણે છે તેવા લોકો ક્યારેય અમીર બની શકતા નથી, કેમ કે તેવા લોકો ક્યારેય કશું નવું શીખી શકતા નથી. અમીર લોકો જિજ્ઞાસુ હોય છે. તેઓ ક્યારેય નથી કહેતા કે તેઓ બધું જ જાણે છે. તેઓ દરરોજ કંઈક ને કંઈક નવું શીખવાની કોશિશ કરતા રહે છે. જે દિવસે તેઓ જ્ઞાનીથી જિજ્ઞાસુ બની જશે તે દિવસ બાદ બધું જ બદલાઈ જશે. પૈસાદાર બનવાનો 13મો નિયમ. અમીર લોકો પોતાના કામના પરિણામના આધાર પર ચૂકવણી કરવાનો વિકલ્પ પસંદ કરે છે, જ્યારે ગરીબ લોકો પોતે લગાવેલા સમયના આધાર પર ચૂકવણી ઈચ્છે છે. ગરીબ લોકો પૈસાના બદલામાં પોતાનો સમય આપે છે. આ રણનીતિ સાથે સમસ્યા એ છે કે તેમનો સમય મર્યાદિત છે. એનો મતલબ એ છે કે તેઓ હંમેશા ધન સંપત્તિનો નિયમ તોડે છે, જે કહે છે કે પોતાની આવકને ક્યારેય સીમાઓમાં ન બાંધો. જો તમે તમારા સમય મુજબ ચૂકવણી પામવાનો વિકલ્પ પસંદ કરો છો તો તમે ક્યારેય વધારે ધન પ્રાપ્ત નહીં કરી શકો. આટલું કહ્યા બાદ તે સાધુ મહાત્માએ પોતાની વાત સમાપ્ત કરી. તે ગરીબ વ્યક્તિને આજે સમજમાં આવ્યું હતું કે ગરીબ અને અમીર લોકો વચ્ચે સૌથી મોટો ફરક તેમની માનસિકતા અને તેમની વિચાર કરવાની રીતનો હોય છે. તેણે મનમાં ને મનમાં નિશ્ચય કરી લીધો કે આજથી તે અમીર લોકો જેવી વિચારસરણી રાખવાનો પ્રયત્ન કરશે. તે ગરીબ વ્યક્તિએ આ જાણકારી બદલ તે સાધુ મહાત્માનો ખૂબ ખૂબ આભાર માન્યો અને ત્યારબાદ ત્યાંથી ચાલ્યો ગયો.
તો મિત્રો, આશા રાખું છું કે તમને આ કહાની જરૂર પસંદ આવી હશે. તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો તથા કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.